મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં શહેરના વિકાસ લક્ષી ત્રેપન કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા જેમાંથી પિસ્તાળીસ કામોને મંજૂરી અપાઈ પાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કુલ ત્રેપન કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા જેમાંથી પિસ્તાળીસ કામોને મંજૂર કરી એક કામના મંજૂર કરી રિટેન્ડર કરવામાં આવ્યું હતું જ્યારે સાત કામોને મુલતવી કરાયા હતા આજની આ સ્થાયી સમિતિની બેઠકમાં મુખ્યત્વે જનસંપર્ક વિભાગ રોડ પ્રોજેક્ટ શાખા સામાન્ય વહીવટ વિભાગ ડ્રેનેજ વરસાદી ગટર આઈટી શાખા પાણી પુરવઠા પ્રોજેક્ટ જેવા મહત્વના વિભાગના વડોદરા શહેરના વિકાસલક્ષી કરોડોના કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા મંજૂર નામંજૂર કામો બાબતે માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી અને બે વધારાની કરીને ટોટલ ત્રેપન કામો જણાવવામાં આવ્યા હતા એમાંથી લગભગ છ જેટલા કામો મુલતવી રાખવામાં આવ્યા છે ખાસ કરીને વડોદરા શહેરના પૂર્વ ઝોનમાં સિત્તેર લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ અને કરબિંગની કામગીરીના ઇજારાને વીસ ટકા ઓછાના ભાવે મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે દક્ષિણ ઝોનમાં પથ્થર પેવિંગ અને કરબિંગના કામને માઇનસ વીસ ટકાના ભાવથી મંજૂરી આપવામાં આવી છે ઉત્તર ઝોનમાં કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં તળાવના પાણીના નિકાલ માટે ફેઝ ટુનું કામ કે જે સાત પોઈન્ટ ત્રેસઠ ટકાના ઓછા ભાવે એકાણું લાખ ત્રેપન હજાર એકસો ચોર્યાસીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે સેન સેવાસી કેનાલથી સરખી એસટીપી સુધીની લાઇન નાખવાના કામને મુલતવી રાખવામાં આવ્યું છે અટલાદરા સોલિડ વેસ્ટ પ્લાન્ટ ખાતે આરસીસી રોડ અને વરસાદી ગટર નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે ભાયલી ખાતે નવીન એપીએસ દસ વર્ષના ઓયન સાથે કામને મંજૂર કરવામાં આવી છે પાણીગેટ શાક માર્કેટથી ઝાલા કમ્પાઉન્ડ એપીએસ સુધી ટ્રાન્સલેસ પદ્ધતિથી ટ્રેન લાઈન નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે એવી રીતે નવા યાર્ડ પર સદર સોસાયટી પાસે ટ્રાન્સલેસ પદ્ધતિથી ટ્રેન લાઈન નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે તરસાલીમાં નવીન સમાવેશ વિસ્તારના ડ્રેન્જ નેટવર્કનું કામ હતું એને નામંજૂર કરી અને રીટેન્ડર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે ક્લોરિનેશન અટલા દ્રાક ગાજરાવાડી કપૂરાઈ ખાતે જે પ્લાન્ટ ઊભા કરવાના હતા એને પણ હાલ પૂરતા મુલતવી રાખવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકામાં અલગ અલગ ખાતાની જરૂરિયાત મુજબ બસો જેટલા કોમ્પ્યુટરની ખરીદીના કામને મંજૂર કરવામાં આવ્યું છે વહીવટી વોર્ડ નવમાં શેવાસી રાધેશ્યામ કોમ્પ્લેક્સથી નીલકંઠ હાઈટ તરફ જતાં રસ્તે ડ્રેનેજ લાઈન નાખવાના કામને મંજૂર કરવામાં આવ્યું છે વોર્ડ નંબર આઠમાં અભયનગર નડિયા રસ્તાથી ગોરવા તળાવ સુધી પ્યોર બ્લોક નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠામાં એંસી લાખની નાણાકીય મર્યાદામાં જે વાર્ષિક ઇજારાથી માનવ દિનમાં માણસો લેવાના છે એ કામને મંજૂરી આપવામાં આવી છે બાસઠ દરવાજા ખાતે પેનલ રિપેરિંગ તથા સંલગ્ન સિવિલની કામગીરી એના ઇજારાને મંજૂર કરવામાં આવ્યું છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પાણી પુરવઠા એક કરોડની નાણાકીય મર્યાદામાં જે સિવિલ કામ કરવાનું છે એને મંજૂર કરવામાં આવ્યું છે પાણી પુરવઠા દ્વારા દોડકા ડબલ્યુ ટીપીથી રાયકા ગામ સુધી છસો એમએમની નવીન ફીડર નળીકા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે જેથી કરી અને દોઢકા ડબલ્યુ ટીપી ખાતે ચાર પંપ અને ઇન્ટેકવેલ ખાતે ચાર પંપ અને ડબલ્યુ ટીપી ખાતે પાંચ પંપ કાર્યરત થઈ જેથી પાણીની આવક વધી શકે તેમ છે દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર સત્તરમાં પાણીની નળીકા નાખવાના ઇજારા મંજૂર કરવામાં આવે છે પાંચ ટકા વધુ મુજબને ભાવ મંજૂર કરવામાં આવે છે વેમારી ટીપી એકમાં આપી એકસો ચાલીસ ખાતે ભૂગર્ભ સંપ પંપ હાઉસ અને ઇલેક્ટ્રોમેકેનિકલ કમ્પોનન્ટના પંદર કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવે છે આથી કરીને ઓછી વિસ્તારના લોકોને ફાયદો મળશે ઉત્તર ઝોનમાં વોર્ડ ત્રણ વોર્ડ સાત વોર્ડ બે પશ્ચિમ ઝોનમાં વોર્ડ આઠ પૂર્વ ઝોનમાં વોર્ડ પંદર પૂર્વ ઝોનમાં વોર્ડ ચૌદ પૂર્વ ઝોનમાં વોર્ડ છ અને પૂર્વ ઝોનમાં વોર્ડ પાંચ આ તમામ જગ્યાએ જે પાણી પુરવઠાના કામો હતા એમના ઇજારાઓને એક્સટેન્ડ કરવામાં આવ્યા છે પશ્ચિમ ઝોન વોર્ડ નવ વોર્ડ ચારમાં જે નાણાકીય મર્યાદા ત્રીસ લાખથી પચીસ લાખની વધારવાની હતી એ કામને પણ મંજૂરી આપવામાં આવી છે મિકેનિકલ ખાતા દ્વારા જેમ પોર્ટલથી સોળ નંગ બોલેરો કેમ્પર લેવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે જે પોકલેન્ડ મશીનો ભાડે ઓવેન્ડે માટે એક એક હજાર એંસી રૂપિયા પ્રતિ કલાકના ભાવે અને એક તરફ જવાના શિફ્ટિંગ ચાર્જ પાંચ હજાર ચારસો ચૌદના ભાવને પંચોતેર લાખની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે છ નંગ મિની વાઇબ્રેટર રોલ રોલર લેવાના હતા એ કામને હાલ પૂરતું વધુ અભ્યાસ સાથે મુલતવી રાખવામાં આવ્યું છે ચાર નંગ લો બેડ ટ્રેલરના કામને મંજૂરી આપવામાં આવી છે જેસીબી મેકના જે ડોઝર લેવાના હતા એ કામને મુલતવી રાખવામાં આવ્યું છે પાણી પુરવઠા વિભાગ દ્વારા વોર્ડ નંબર તેર વોર્ડ નંબર ત્રણ વોર્ડ નંબર એક વોર્ડ નંબર પંદરમાં જે પાણીની નળીકા નિભાવણીનો વાર્ષિક ઇજારો હતો એ તમામ ઇજારા નવીન કરવામાં આવ્યા છે અને દોઢ ટકા ઓછાના ભાવે આ ઇજારાઓને મંજૂર કરવામાં આવે છે સેન્ટ્રલ સ્ટોર દ્વારા જે સફાઈના કામ માટે હાથ લારી છે એને લગભગ પચીસ જેટલી હાથલારી સાત હજાર નવસો ઓગણીસના ભાવે લેવાનું ખરીદવાનું નક્કી કરવામાં આવી છે સંખેડા દશાલડ જીવન બુસ્ટરના ઓપરેશન મેન્ટેનન્સની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે વારસિયા બુસ્ટર પમ્પિંગ મશીનરીના વૈનના કામને મંજૂરી આપવામાં આવી છે જે અગ્નિશમનમાં હેવી ડ્યુટી લાઇસન્સ ધરાવતા ડ્રાઈવરો હતા એમના કામને છ માસ માટે અથવા નવી ઇજારો ન થાય ત્યાં સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યું છે નવીન કામમાં જે વધારાના કામો એમાં આધાર કાર્ડ માટે જે ઓપરેટિંગ સુપરવાઇઝર લેવાના છે જ્યાં સુધી નવીન ઓપરેટિંગ સુપરવાઇઝર ન મળે ત્યાં સુધી કામને એક્સટેન્શન આપવામાં આવ્યું છે અને શ્રી વડોદરા શહેરમાં આવવાના હોવાથી કાર્યક્રમ અંગેના ખર્ચ માટે કમિશ્નરશ્રીને sama berani tani apa